રસોઈની રંગત તમારા રસોડે. પ્રસારણ દરરોજ સાંજે 4:30 વાગે માત્ર DD Girnar પર.
નમસ્કાર દર્શક મિત્રો, Gujarati ભાષાની લોકપ્રિય ચેનલ DD ગિરનારના આપ સૌના મનગમતા એવા કૃષિ દર્શન કાર્યક્રમમાં હું મૃગાક્ષી આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, રાઈ એ આપણા દેશનો એક મહત્વનો તેલીબિયા પાક છે, જે માત્ર તેલ ઉત્પાદન માટે જ નહીં પરંતુ પાક ફેરવણી અને જમીનના પોષક તત્વો જાળવવામાં પણ મહત્વની ભૂમિકા ભજવે છે. તો મિત્રો, આવા ઉપયોગી એવા રાઈ પાક વિશે જાણીશું આજના કાર્યક્રમમાં. વિષય છે રાઈ પાકની નફાકારક ખેતી પદ્ધતિ. મિત્રો, વિષય અંતર્ગત માહિતી તથા માર્ગદર્શન આપશે આજના આપણા વિષય નિષ્ણાંત શ્રી માધવ આર ચૌધરી સાહેબ. મિત્રો, તેઓનો પરિચય આપું તો તેઓ ખેડૂત તાલીમ કેન્દ્ર ખેડ બ્રહ્મા ખાતે મદદનીશ ખેતી નિયામક તરીકે ફરજ બજાવે છે. તો ચાલો સાહેબને મળીએ અને તેમની પાસેથી માહિતી તથા માર્ગદર્શન પ્રાપ્ત કરીએ. નમસ્કાર સાહેબ, સૌપ્રથમ તમારા કાર્યક્રમમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે.
આભાર.
હવે સાહેબ, આપણે રાઈ પાક વિશે વાત કરીએ. પહેલાં તો સૌ પ્રથમ અમારા જે દર્શક મિત્રો છે એમને જણાવું કે જે શિયાળુ પાકો જે છે તો એમાં રાઈ પાકનું શું મહત્વ રહેલું છે?
રાઈ પાકની વાત કરીએ તો રાઈ પાક એક ખાદ્ય તેલો પૈકીનો ભારત દેશ માટેનો ખૂબ જ અગત્યનો એક પાક છે. ભારત દેશમાં કુલ લગભગ 80 લાખ હેક્ટર વિસ્તારમાં રાઈ પાકનું વાવેતર થાય છે અને એના ઉત્પાદનની વાત કરીએ લગભગ 99.99 લાખ મેટ્રિક ટન ભારત દેશમાં ઉત્પાદન થાય છે. મુખ્ય રાજ્યોની વાત કરીએ તો ભારત દેશમાં રાજસ્થાન સૌથી અગ્રેસર રાજ્ય છે અને ત્યાર પછી ગુજરાતનો ક્રમશઃ છઠ્ઠો નંબર આવે છે વાવેતરની દ્રષ્ટિમાં. ઉત્પાદકતાની વાત કરીએ તો હરિયાણા પછી ગુજરાત રાજ્ય બીજા નંબરે આવે છે. શિયાળાનો ટૂંકો પીરિયડ હોવા છતાં ગુજરાતમાં રાઈ પાકનું ખૂબ જ સારું ઉત્પાદન મળતું હોય છે. ગુજરાત રાજ્યમાં જિલ્લાઓની વાત કરીએ તો મુખ્યત્વે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર અને કચ્છ એ મુખ્ય જિલ્લાઓ છે વાવેતર કરતા. રાઈ પાકના મહત્ત્વ વિશે વાત કરીએ તો શિયાળાના અન્ય પાકો કરતાં ખાતર, પિયત અને જે બિયારણની ખૂબ જ ઓછી જરૂરિયાતવાળો આ પાક છે. રાઈ પાકના ઘણા ઔષધીય ગુણો પણ છે. શરદી, કફ અને જે બ્લડ પ્રેશર અને હૃદયરોગની સમસ્યાઓવાળા જે દર્દીઓ હોય એમને રાઈનું તેલ ખાવાથી ઘણા બધા ફાયદાઓ થતા હોય છે. અને ભારત દેશમાં જે ઉત્તર આપણો ઝોન છે એમાં આ ખાદ્ય તેલ તરીકે વપરાશ થાય છે.
જી બિલકુલ સાહેબ, એટલે એવું કહી શકાય કે ઉત્પાદનની દ્રષ્ટિએ તો મહત્વનો પાક છે જ, પરંતુ સાથે સાથે ઉપયોગિતાની દ્રષ્ટિએ પણ આ જે રાઈનો પાક છે એ આપણા માટે ખૂબ જ અગત્યનો પાક છે.
બિલકુલ.
હવે સાહેબ, વાત કરીએ રાઈ પાક માટેની જે જમીન જે છે, તો આ જે પાક લેવા માંગતા હોય ખેડૂત મિત્રોને, તો સૌથી પહેલાં તો એને કેવી જમીન અનુકૂળ આવે, અને જો જમીન વિશે વાત કરીએ તો આબોહવા વિશે પણ જણાવો કે કેવા પ્રકારના આબોહવામાં આ પાક સારું ઉત્પાદન આપે છે.
જી
અને સાથે સાથે સાહેબ, બીજું કે જ્યારે જમીનની વાત કરી રહ્યા છે તો ખાસ કરીને રાઈના પાકમાં એવું કંઈ ખરું કે એના માટે જમીનની કોઈ ખાસ તૈયારી કરવાની હોય, તો એના વિશે પણ અમારા જે દર્શક મિત્રો છે એમને માર્ગદર્શન આપો.
જી બિલકુલ. રાઈ પાકની વાત કરીએ તો રાઈ પાક ઠંડા અને સૂકા હવામાનમાં થતો પાક છે. રાઈ પાકના વાવેતર માટે સારી ફળદ્રુપ, ગોરાડું, રેતાળ અને સારા નિતારવાળી મધ્યમ કાળી જમીન પસંદ કરવી. રાઈ પાકના વાવેતર માટે જમીન તૈયાર કરવાની વાત હોય તો એમાં વાવેતર પહેલાં, એટલે કે ખરીફ પાક લઈએ એના પહેલાં સારું કોહવાયેલું 10 ટન છાણિયું ખાતર એમાં ભેળવી અને ત્યારબાદ ખરીફ જે પાકનું વાવેતર કરવાથી જ્યારે રાઈનું વાવેતર કરીએ ત્યારે એમાં ખૂબ સારું ઉત્પાદન મળવાની શક્યતા રહેતી હોય છે. પિયત પાક લેવાનો હોય ત્યારે જ્યારે ખરીફ પાકની કાપણી થાય ત્યારે એક ઓરવણ આપી અને તેની ખેડ કરી અને પછી જમીન તૈયાર કરી અને રાઈ પાકના વાવેતર માટે એને ઉત્પાદન ક્ષમતા સારી મળી શકે એના માટે તૈયાર કરી શકીએ છીએ.
જી બિલકુલ. હવે સાહેબ, ખાસ કરીને જ્યારે સારી જાત હોય તો ખેડૂત મિત્રોને સારી ગુણવત્તાવાળું ઉત્પાદન મળે છે, તો રાઈ પાક માટે કયા પ્રકારની જાત પસંદગી કરવામાં આવે છે?
જી, રાઈ પાકની જાતોની વાત કરીએ તો દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી દ્વારા ત્યાં મસ્ટાર્ડ સંશોધન કેન્દ્ર છે, આપણું રાઈ સંશોધન કેન્દ્ર, તેમાંથી સમયાંતરે નવી નવી જાતો બહાર પાડવામાં આવે છે. તેમાં વાત કરીએ તો સર્વપ્રથમ ગુજરાત રાઈ 1, ગુજરાત રાઈ 2, ગુજરાત રાઈ 3, ગુજરાત દાંતીવાડા રાઈ 4, ગુજરાત દાંતીવાડા રાઈ 5, ગુજરાત રાઈ 6 અને ગુજરાત રાઈ 7 જે 2022માં બહાર પાડવામાં આવેલ જાત છે. સૌથી સારી જાતમાં વાત કરીએ તો અત્યારે 2022માં જે બહાર પાડેલી જાત ગુજરાત રાઈ 7 છે તેનું વાવેતર કરવા માટે ખેડૂતોને ભલામણ કરવામાં આવે છે, કારણ કે આ જાતનો દાણો ખૂબ મોટો છે, ચલકાટ મારતો દાણો છે અને એની જ્યારે બજાર વેલ્યુ ખૂબ ઊંચી આવતી હોય છે. પિયતની વ્યવસ્થા થોડી ઓછી હોય તો ગુજરાત રાઈ 1 એ ખેડૂતોને પસંદ કરવા માટે ભલામણ કરવામાં આવે છે. થોડી ક્ષારીય જમીન હોય તો ગુજરાત રાઈ 2 નામનું જે બિયારણ છે એની ખૂબ સારી ઉત્પાદન ક્ષમતા છે. બિનપિયત રાઈનું વાવેતર કરવાનું થાય તો ગુજરાત દાંતીવાડા રાઈ 5 એ એક ખૂબ સારી જાત છે અને બિનપિયત પરિસ્થિતિઓમાં પણ ખેડૂતોને ખૂબ સારું ઉત્પાદન આપે છે. ગુજરાત દાંતીવાડા રાઈ 5ની વાત કરીએ તો એને ઉત્પાદન ક્ષમતા અંદાજિત 2200 કિલોગ્રામ પ્રતિ હેક્ટર ઉત્પાદન આપે છે. અને જે અગાઉ વાત કરી, જે પિયતની ખૂબ સારી વ્યવસ્થા હોય, ખાતર સારું હોય અને જમીન વ્યવસ્થિત હોય તો ખેડૂતોએ ગુજરાત રાઈ 7નું વાવેતર કરી અને લગભગ 2600થી 2650 કિલોગ્રામ પ્રતિ હેક્ટર ઉત્પાદન મળી શકે છે જાત દ્વારા.
જી બિલકુલ સાહેબ, ખરેખર ખૂબ જ ઉપયોગી એવી માહિતી પૂરી પાડી અમારા દર્શક મિત્રોને. દર્શક મિત્રો, રાઈ પાકની નફાકારક ખેતી પદ્ધતિ, તો આ વિષય અંતર્ગત હજી પણ ઘણી બધી માહિતી છે જે મેળવવાની બાકી છે, પરંતુ અહીંયા સમય થઈ ગયો છે એક નાનકડા વિરામનો. લઈએ એક વિરામ.
जो एक्सपेक्टेशंस उन्हें मुझसे थी ना, तू उन्हें पूरा करेगी।
सांसें तो चल रही हैं इनकी।
इन्हें एंजाइटी अटैक आया है।
तेरी जिंदगी में ग्रहण है, उसका कुछ करना पड़ेगा।
कबीर तोमर के लड़के सिद्ध को मैंने पोस्टमैन बन के उठाया और उसे माही के घर में भूसे वाले रूम में बंद कर दिया था।
हिमाचल से ओलंपिक तक का सफर सोमवार से शुक्रवार शाम 7:30 बजे, पुनः प्रसारण सुबह 9:30 बजे DD national पर।
મોજ કસુંબલ, સેલિબ્રિટી સિંગરના સંગે ગમતા ગીતોનો ગુલદસ્તો.
દર મંગળવારે સાંજે 7 વાગ્યે 30 મિનિટે DD Girnar પર.
અચૂક નિહાળો મોજ કસુંબલ. લોક સંગીત, લોક સાહિત્ય અને લોક સંસ્કૃતિને વાચા આપતો કાર્યક્રમ લોકસૂર શબ્દ સંવાદ. દર શુક્રવાર સાંજે 7:30 કલાકે, પુનઃ પ્રસારણ દર રવિવાર બપોરે 12 કલાકે તથા રાત્રે 10:30 કલાકે માત્ર DD Girnar પર. અચૂક નિહાળો.
વિરામ બાદ ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું કૃષિ દર્શન કાર્યક્રમમાં. અને મિત્રો, આજના કાર્યક્રમનો આપણો વિષય છે રાઈ પાકની નફાકારક ખેતી પદ્ધતિ. તો સાહેબે જેમ જણાવ્યું અગાઉ કે ખાસ કરીને આ જે રાઈ પાક છે એ કેટલો ઉપયોગી છે આપણા માટે, ખાસ કરીને ઉત્પાદનની દ્રષ્ટિએ પણ અને ઉપયોગિતાની દ્રષ્ટિએ. સાથે સાથે આપણને એ બી માહિતી આપી કે કયા પ્રકારની જાત વાવવાથી કઈ જગ્યાએ સારું ઉત્પાદન મળી શકે છે. હવે સાહેબ, આપણે વાત કરીએ ખાસ કરીને જ્યારે ફેરબદલી કરવાની હોય, પાકની ફેરબદલી, તો રાઈના પાકના વાવેતર માટે કયા પ્રકારના જે પાક છે એની ફેરબદલી વધારે અગત્યની છે?
જી બિલકુલ, આ એક ખૂબ સરસ પ્રશ્ન છે. આપણે રાઈમાં ફેરબદલીની વાત કરીએ તો ખરીફ સિઝન દરમિયાન આપણે ગુવારનું વાવેતર કરીએ, ત્યારબાદ રબીમાં રાઈ અને ઉનાળામાં ક્રમશઃ આપણે બાજરીનું વાવેતર કરીએ તો ખેડૂતોને આ ત્રણ પાક લેવાથી એક ખૂબ સારું ઉત્પાદન મળતું હોય છે. એના અથવા મગ ખરીફમાં, શિયાળામાં રાઈ અને ઉનાળામાં બાજરીથી પણ ખૂબ સારું જે રાઈનું ક્રોપ રોટેશન ગણી અને ખેડૂતો અપનાવવાથી ખેડૂતોને ખૂબ સારો આર્થિક લાભ મળતો હોય છે.
જી બિલકુલ. હવે સાહેબ, આજે રાઈના જે પાક છે તો એના માટે આપણે કહી શકીએ કે આદર્શ વાવણી સમય જે છે એ કયો કહી શકાય?
જી બિલકુલ. આદર્શ વાવણી સમયની વાત કરીએ તો ઓક્ટોબર માસની 8 તારીખથી ઓક્ટોબર માસની 31 તારીખ સુધીનો જે સમયગાળો છે એ આદર્શ સમયગાળો કહેવાય છે. જે સમયગાળા દરમિયાન વાતાવરણમાં 33 ડિગ્રી આજુબાજુનું તાપમાન હોય ત્યારે રાઈ પાકની વાવણી કરવાની હોય છે. હવે 33 ડિગ્રી આજુબાજુનું તાપમાન છે કે નહીં એ ખેડૂત કેવી રીતે સમજશે? તો એની વાત કરીએ તો ખુલ્લા ખેતરમાં ખુલ્લા પગે જ્યારે ખેડૂત ચાલે અને પગમાં તે બળે નહીં ત્યારે સમજવાનું કે 33 ડિગ્રી આજુબાજુનું તાપમાન છે અને એ સમય બિલકુલ વાવેતર કરવા માટે અનુકૂળ છે. અથવા રાતમાં જ્યારે તમે ખુલ્લામાં સૂતા હો અને સવારના પોરમાં તમારે આછી પાતળી ચાદર ઓઢવાનો લાગે તમને ઓઢવાની જરૂર છે ત્યારે સમજવું કે તાપમાન 33 ડિગ્રી આજુબાજુ છે અને એ સમય બિલકુલ રાઈની વાવણી કરવા માટે અનુકૂળ છે.
જી બિલકુલ. તો સાહેબ, તમે રાઈની આદર્શ વાવણી વિશે જણાવ્યું, રાઈની કઈ જાતની પસંદગી કરવી એ વિશે પણ જણાવ્યું. હવે બીજો ઉપયોગી અને મહત્ત્વનો પ્રશ્ન એ થાય કે બિયારણ દર, ખાસ કરીને જ્યારે રાઈના પાકનું વાવેતર જે ખેડૂત મિત્રો લેવા માંગતા હોય તો બિયારણ દર કેટલો રાખવો અને બીજ માવજત કરવાની જો જરૂર હોય તો કેવી રીતે કરવી, એના વિશે માર્ગદર્શન આપશો?
જી બિલકુલ. બિયારણના દરની વાત કરીએ તો રાઈનો દાણો બહુ નાનો આવે છે, એટલે એના 3થી 3.5 કિલો જે બિયારણ છે એ પ્રતિ હેક્ટર માટે ભલામણ કરવામાં આવેલ છે. માવજતની વાત કરીએ તો રાઈનો પાકમાં રાઈનો બિયારણને 8થી 10 કલાક પહેલાં પાણીમાં પલાળી અને એને સૂકવ્યા બાદ ત્યારે પ્રતિ કિલો બીજ દીઠ 3 ગ્રામ થાયરમ લઈ અને તેને પટ આપવાનો હોય છે. એ આપ્યા બાદ બાયો ફર્ટિલાઇઝરમાં એઝોટોબેક્ટર અને PSB culture, phosphate solubilising bacteria જે આવે છે તે 30 ગ્રામ કલ્ચર પ્રતિ કિલોગ્રામ બીજ દીઠ લઈ અને તેની માવજત આપવાથી ખૂબ સારું ઉત્પાદન મળતું હોય છે. ખેડૂત મિત્રોને ખાસ સંદેશ કે જ્યારે અમુક બિયારણ હોય છે જેમાં ફૂગનાશક દવા, જંતુનાશક દવા અને માઇક જે આપણે બેક્ટેરિયા આવે છે એનો જો પટ આપવાનો થાય તો એક વર્ડ યાદ રાખવાનો છે FIR, જે આપણે પોલીસ સ્ટેશનમાં નોંધાવતા હોઈએ છીએ. તો F મતલબ ફંજીસાઇડ, આઈનો ઇન્સેક્ટિસાઇડ, એટલે પ્રથમ આપણે ફંજીસાઇડનો પટ આપીએ, ત્યારબાદ બાયો ફર્ટિલાઇઝર આવે છે એનો પટ આપી અને વાવેતર કરીએ તો ખૂબ સારું ઉત્પાદન મળતું હોય છે.
જી, ખરેખર ખૂબ જ યાદ રહી જાય એવા શબ્દોમાં ખૂબ જ સારી એવી માહિતી આપી છે. હવે સાહેબ, તમે જેમ કીધું કે ભાઈ રાઈનું જે બીજ હોય છે એ ખૂબ જ નાનું હોય છે, તો જ્યારે પણ ખેડૂત મિત્રો વાવણી કરતા હોય તે વખતે એક ચોક્કસ માપદંડ હોય એનું વાવણી અંતર રાખવાનું, તો એ શું હોવું જરૂરી છે અને આ વાવણી અંતર રાખવાના શું ફાયદા થાય છે એના વિશે જણાવશો?
જી, બી મેં જે વાત કરી એ પ્રમાણે બી નાનું હોવાના કારણે જ્યારે વાવણી કરતા હોઈએ ત્યારે રેતી અથવા ખોળનો ભૂકો લઈ મિક્સ કરી અને વાવણી કરવાથી એક સરખું અંતર મેન્ટેન થતું હોય છે. હંમેશા માટે ખેડૂતોએ રાઈની વાવણી ડ્રીલથી જ કરવાની, એટલે પેરણીથી જ કરવાની થાય, ક્યારેય પૂંખીને રાઈની વાવણી કરવી નહીં. એના અંતરની વાત કરીએ તો 45 સેન્ટીમીટરથી 60 સેન્ટીમીટરનું બે હાર વચ્ચે અંતર રાખી અને રાઈની વાવણી કરવી. લાઇનમાં બે છોડ વચ્ચેનું અંતર 10થી 15 સેન્ટીમીટર રહે તે પ્રમાણે ખેડૂતોએ 10થી 15 દિવસ બાદ પારવણી કરી અને અંતર મેન્ટેન કરવું. હવે અંતર જરૂરી શું કામ છે? બે હાર વચ્ચે તમે 45થી 60 સેન્ટીમીટરનું અંતર રાખો ત્યારે જ્યારે નિંદામણનો ઉપદ્રવ હોય ત્યારે તમે અંતરખેડ કરી અને એ નિંદામણ પણ દૂર કરી શકો છો. અને અંતર મેન્ટેન હશે તો દરેક પાકને એક સમાન પોષણ તત્વો અને એક સમાન સૂર્યપ્રકાશ મળવાથી આખા ખેતરનો પાક આપણો એક સરખો ઉત્પન્ન થશે અને ખૂબ સારું ઉત્પાદન મળતું હોય છે.
સાહેબ, આપણે વાત કરીએ છીએ મહત્તમ ઉત્પાદન મેળવવાની, તો ખાસ કરીને જો રાઈના પાકનું મહત્તમ આપણે ઉત્પાદન મેળવવું હોય તો ખાતર વ્યવસ્થાપન પણ ખૂબ જ જરૂરી છે. તો રાઈના માટે ખાતર વ્યવસ્થાપન વિશે અમારા જે ખેડૂત મિત્રો છે એમને કંઈક માર્ગદર્શન આપશો?
જી બિલકુલ, ખાતર વ્યવસ્થાપન એ સૌથી અગત્યનું પરિબળ હોય છે કોઈપણ પાકના ઉત્પાદનમાં. ખાતર વ્યવસ્થાપન પણમાં સંકલિત ખાતર વ્યવસ્થાપન એ જે નવો ટ્રેન્ડ છે એ પ્રમાણે ખેડૂતો અપનાવવું પડશે, કારણ કે જમીનમાંથી વારંવાર એક જ પ્રકારના પાકો વાવી અને એક જ પ્રકારના પોષક તત્વો આપવાના કારણે જમીનની અંદર જે સૂક્ષ્મ તત્વો હોય છે એની ખૂબ ખામીઓ અને આખા રાજ્યમાં અવારનવાર જ્યારે સૂક્ષ્મ આનું પૃથ્થકરણ થતું હોય છે ત્યારે આ આપણને ખામીઓ જોવા મળતી હોય છે. તો ખાતરની વાત કરીએ તો રાઈના પાક માટે સર્વપ્રથમ જેમ વાત કરીએ અગાઉ એમ 10 ટન સારું કોવાયેલું છાણિયું ખાતર નાખવું અને જમીનમાં ભેળવી અને રાઈનું વાવેતર કરવું. ત્યારબાદ એના જે ભલામણની વાત કરીએ તો 75 કિલોગ્રામ નાઇટ્રોજન અને 50 કિલોગ્રામ ફોસ્ફરસ પ્રતિ હેક્ટર નાખવાની રાઈ પાકમાં ભલામણ કરવામાં આવેલ છે. જમીનનું પૃથ્થકરણ કરાયેલું હોય તો જરૂરિયાત પ્રમાણે એની અંદર લોહ તત્વ અને ઝીંક એની ઉણપ દેખાય તો એ પણ નાખવાની ભલામણ છે. હવે 75 કિલો નાઇટ્રોજન અને 50 કિલોગ્રામ જે ફોસ્ફરસની વાત છે તે પૈકી આખે આખો ફોસ્ફરસ એટલે કે 50 કિલો ફોસ્ફરસ અને નાઇટ્રોજન પૈકીનો અડધો નાઇટ્રોજન એટલે 37.5 કિલો નાઇટ્રોજન વાવણી વખતે પાયામાં આપવાની ભલામણ છે. જ્યારે બાકીનો અડધો નાઇટ્રોજન છે 37.5 કિલો એ પૂરતી ખાતર તરીકે 35થી 40 દિવસનો વાવણી પછીના સમયે જ્યારે જમીનમાં પૂરતો ભેજ હોય ત્યારે ખેડૂતોએ એ પૂરતી ખાતર તરીકે આપવું. ખાતરના જથ્થાની વાત કરીએ તો શક્ય હોય ત્યાં સુધી સિંગલ સુપર ફોસ્ફેટ જે ખાતર છે એ આપણે પસંદ કરવું જોઈએ, કારણ કે સલ્ફર પણ એમાં 11% આવતું હોય છે.
સિંગલ સુપર ફોસ્ફેટ જથ્થામાં વાત કરીએ 313 કિલો સિંગલ સુપર ફોસ્ફેટ અને 81 કિલો યુરિયાનો જથ્થો જો આપવામાં આવે તો જે પ્રમાણે આપણે વાત કરીએ એ પ્રમાણે પૂરેપૂરો ડોઝ એ આપણે પાકને મળતો હોય છે. ડીએપી અને યુરિયાના સ્વરૂપમાં જો ખાતર આપવાનું થાય તો 109 કિલો ડીએપી અને 39 કિલો યુરિયા નાખવામાં આવે તો એ પ્રમાણેનો આપણી ભલામણ પ્રમાણેનો જથ્થો મળતો હોય છે. સૂક્ષ્મ તત્વોની મેં જેમ અગાઉ વાત કરી તેમ 15 કિલો ફેરસ સલ્ફેટ અને 8 કિલો ઝીંક સલ્ફેટ આપણે વાવણી વખતે આપવાનો થાય છે. અને જો ગંધકની ઉણપ હોય અને તમે ડીએપી અને યુરિયાને ખાતર તરીકે પસંદ કરેલું હોય તો 40 કિલોગ્રામ ગંધક આપણે 1 હેક્ટર જમીનમાં આપવા માટેની ભલામણ છે.
જી બિલકુલ. તો સાહેબ, આપે જેમ જણાવ્યું કે ભાઈ કોઈ પણ પાક માટે ખાતર વ્યવસ્થાપન એ ખૂબ જ અગત્યનો મુદ્દો છે. સાહેબ, ખાતર વ્યવસ્થાપનની સાથે સાથે પિયત વ્યવસ્થાપન પણ કોઈ પણ પાક માટે ખૂબ જ જરૂરી છે. તો આ જે રાઈ પાકના પિયત વ્યવસ્થાપન જે છે તો એના વિશે શું માર્ગદર્શન આપશો મારા ખેડૂત મિત્રોને?
જી બિલકુલ. ઉત્તર ગુજરાતની આબોહવાની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની આબોહવામાં કુલ 4 પિયત વ્યવસ્થાપન, 4 પિયત આપવાની ભલામણ કરવામાં આવેલ છે, જેમાં 18થી 20 દિવસનો ગાળો રાખી અને આપણે પિયત આપવું પડે ઉત્તર ગુજરાતમાં. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્ર રિજનમાં 5 પિયત આપવાની ભલામણ છે. 60 અને 75 દિવસે પિયત આપવાની ભલામણ કરેલી છે. 80 દિવસ બાદ રાઈના પાકમાં કોઈ પિયત આપવું નહીં. 80 દિવસ બાદ જો પિયત આપવામાં થાય તો પછી રોગ અને જીવાતનો ઉપદ્રવ વધવાના કારણે પાછું આપણને ઉત્પાદનમાં ઘટાડો મળવાની શક્યતાઓ છે. એ પ્રમાણે ખેડૂતોએ આ ધ્યાન રાખી અને 18થી 25 દિવસને જો પિયત પાણીની અછત હોય તો કટોકટી અવસ્થા એટલે કે પ્રથમ પિયત ડુંક નીકળવાની અવસ્થાએ એટલે કે 35 દિવસે આપવું, બીજું પિયત છે તે જે ફૂલ અવસ્થા 50થી 55 દિવસે આપવું અને ત્રીજું પિયત 70થી 75 દિવસે આપી અને સારામાં સારું ઉત્પાદન મેળવી શકાય છે.
ખરેખર સાહેબ, ખૂબ જ ઉપયોગી એવી માહિતી પૂરી પાડી છે અમારા દર્શક મિત્રોને. દર્શક મિત્રો, અત્યારે અહીંયા કાર્યક્રમમાં સમય થઈ ગયો છે કે નાનકડા વિરામનો, લઈએ એક વિરામ.
ગોળ ગોળ દુનિયાની વાતો ગોળ ગોળ લાગે.
હા, રોજ રોજ તકલીફોના શરણાઈ ઢોલ વાગે.
અરે એક શ્રીમાન જીવનની ઘટમાળ છે આ નિરંતર. બકડ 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 જંતર, બકુલનું બખડ જંતર, બકુલનું બખડ જંતર. બકુલને બેલાની જોડી કમાલ, સોહન ને પરી મચાવે ધમાલ.
અરે સાસુ માનું ચાલે મિલિટરી રાજ, ને મન મામાનો અનોખો અંદાજ.
દાદાજીના અનુભવથી થાય તકલીફો છૂમંતર.
નિહાળો બકુલનું બખડ જંતર શુક્રવારથી રવિવાર રાત્રે 9 કલાકે, પુનઃ પ્રસારણ શનિવારથી સોમવાર સવારે 9:30 કલાકે અને બપોરે 3 કલાકે, માત્ર DD Girnar પર.
ये रामायण की जो कथा है, सुनो पढ़ो, लेकिन टेस्ट ये है कि मन में राम प्रेम उत्पन्न हुआ कि नहीं। वो यदि हो गया तो फिर हमारा प्रयोजन वो सफल हो गया।
संपूर्ण तुलसी रामायण प्रतिदिन प्रातः 6 बजे DD national पर।
વિરામ બાદ ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું કૃષિ દર્શન કાર્યક્રમમાં. અને મિત્રો, આજના કાર્યક્રમમાં આપણે વાત કરી રહ્યા છે રાઈ પાકની નફાકારક ખેતી પદ્ધતિ વિશે. તો જેમ સાહેબે આપણને અગાઉ જણાવ્યું કે ભાઈ રાઈ પાકમાં પિયત વ્યવસ્થાપનનું શું મહત્ત્વ છે કે રાઈ પાકમાં ખાતર વ્યવસ્થાપનનું શું મહત્ત્વ છે, સાથે સાથે સાહેબ પારવણી વિશે જાણવું હોય જો ખેડૂત મિત્રોને તો આ પારવણી શું છે અને પારવણી શા માટે ખૂબ જ જરૂરી છે, તો એના વિશે જણાવશો?
બિલકુલ બિલકુલ. પારવણીની વાત કરીએ તો કોઈપણ પાકનું આપણે વાવેતર કરીએ અને જ્યારે ખૂબ ગીચ છોડ ઉગી નીકળે તો એ વધારાના છોડને ખેંચવાની જે પ્રક્રિયા છે એને પારવણી કહેવામાં આવે છે. પારવણી રાઈ પાકની વાત કરીએ તો રાઈ પાકમાં 15થી 20 દિવસનો વાવણી પછીનો સમય થાય ત્યારે 10થી 15 સેન્ટીમીટર બે છોડ વચ્ચે અંતર રાખી અને વધારાના છોડને ખેંચી નાખવા જોઈએ. અને પારવણી કરવાના ફાયદા એવા છે કે પારવણી કરવાથી દરેક છોડને સમાન સૂર્યપ્રકાશ, સમાન પોષણ અને સમાન જે ભેજ મળવાના કારણે આપણે સારામાં સારું ઉત્પાદન મેળવી શકીએ છીએ. લગભગ ખેડૂતો રાયડામાં એક બહુ મોટી ભૂલ કરતા હોય છે કે રાયડાની વાવણી કર્યા પછી ગમે તેટલા ગીચ છોડ ઉગી નીકળે પણ પારવણીની જે સૌથી અગત્યની એક પ્રક્રિયા છે એ પ્રક્રિયા અનુસરતા નથી અને જેના કારણે આપણને ઉત્પાદનમાં ખૂબ મોટું નુકસાન જતું હોય છે.
જી બિલકુલ. તો સાહેબ, પારવણી વિશે તો તમે ખૂબ જ સરસ માહિતી આપી. હવે નિંદામણ નિયંત્રણ વિશે જો માર્ગદર્શન જોઈતું હોય ખાસ કરીને રાઈ પાક માટે, તો એક વિષય નિષ્ણાંત તરીકે શું માર્ગદર્શન આપશો તમે?
જી બિલકુલ. નિંદામણ એ સૌથી એક અગત્યનું પરિબળ છે અને કોઈ પણ પાકમાં નિંદામણનું જો નિયંત્રણ ન કરવામાં આવે તો 30થી 40% જેટલો પાક ઉત્પાદનમાં આપણને લોસ મળતો હોય છે.
રાઈ પાકમાં નિંદામણની વાત કરીએ તો રાઈ પાકની વાવણી કર્યા બાદ 15 અને 30 દિવસે એમ બે વખત આંતરખેડ કરી અને હાથથી નિંદામણ કરી અને નિંદામણનો નાશ કરી શકાય છે. જો મજૂરોની અછત હોય અને નિંદામણ વધુ ઉગી નીકળ્યું હોય તો પેન્ડીમિથાલિન 30% EC જે દવા આવે છે એ 25 ml દવા એ 10 લીટરના પાણીમાં ભેળવી અને રાઈનો જર્મિનેશન થાય તે પહેલાં જમીન ઉપર છાંટવાથી 100% નિંદામણને નિયંત્રિત કરી શકાય છે. હવે હમણાં થોડા સમયથી વાકુંબા નામનો એક નિંદામણ છે એ રાઈ પાકમાં માથાના દુખાવા સમાન ખેડૂતો માટે થયેલું છે. વાકુંબાની વાત કરીએ તો એક પરોપજીવી નીંદણ છે જે 100% તેનો ખોરાક રાઈના મૂળમાંથી ચૂસી અને એ એનો જે કાર્યકાળ પૂરો કરતું હોય છે. વાકુંબાના એક છોડમાંથી 5 લાખ જેટલા બીજ જમીનમાં પડતા હોય છે અને એ બીજ 2 વર્ષથી માંડી અને 12 વર્ષ સુધી જમીનમાં સુષુપ્ત અવસ્થામાં રહેતા હોય છે. જ્યારે એને અનુકૂળ પાક મળે ત્યારે પાછા એ નિંદામણ ફરીથી એનો ઉપદ્રવ વધે અને બહુ મોટું નુકસાન કરતા હોય છે. વાકુંબાના જે નિયંત્રણ માટે ખેડૂતે સર્વપ્રથમ તો વાકુંબા જ્યારે ઉગી નીકળે ત્યારે એના ફૂલ અવસ્થા પહેલાં એને કાઢી અને ફેંકી દેવાના, નાશ કરવાનો હોય છે. એ વાકુંબાના જે છોડ છે એનો ક્યારેય પશુ ખોરાક તરીકે ઉપયોગ કરવો નહીં. બીજું કે વાકુંબાના નિયંત્રણ માટે સૌથી સારી એક બાબત હોય તો લાંબા ગાળાની પાક ફેરબદલી કરવાથી વાકુંબાનો સારો નિયંત્રણ મેળવી શકાય છે અથવા ટ્રેપ ક્રોપની વાવણી કરીને પણ આ નિંદણનો નિયંત્રણ મેળવી શકાય છે.
જી બિલકુલ. તો હવે સાહેબ, મુખ્ય આપણે વાત કરીએ રાઈ પાકમાં થતી જીવાતો વિશે, તો રાઈ પાકમાં કયા પ્રકારની જીવાતો આવતી હોય છે અને એના નિયંત્રણ માટે ખેડૂત મિત્રો કયા પ્રકારના પગલાં લઈ શકે છે?
જી, રાઈ પાકમાં મુખ્યત્વે 4 પ્રકારની જીવાતો આવતી હોય છે, જેમાં સૌથી અગત્યની છે મોલોમસી, રાઈની માખી, રંગીન ચૂસિયા અને લીલી ઈયળ. આ ચારો પૈકી જો સૌથી વધુ નુકસાન કરતી કોઈ જીવાત હોય તો તે છે મોલોમસી. તો મોલોમસી પહેલાં સર્વપ્રથમ તો ઓળખાણ જોઈએ તો બહુ આકારમાં નાની અને પોચા શરીરવાળી, જેના બચ્ચા આછા પીળા રંગના અને પાંખો વગરના હોય છે. આ જીવાત પાનના નીચે રહી અને એની સૂક્ષ્મ સૂંઢ પાનમાં ખોસી અને રસ ચૂસી અને નુકસાન કરતી હોય છે. લગભગ આ જીવાતનો ઉપદ્રવ જાન્યુઆરી મહિનાની શરૂઆતમાં અથવા ડિસેમ્બરના એન્ડમાં જોવા મળતી હોય છે. જ્યારે તાપમાન થોડુંક ઊંચું થવાની સમય શરૂઆત થાય ત્યારે આ આપણને જીવાત જોવા મળતી હોય છે. આ જીવાત બહુ મોટા પ્રમાણમાં જલ્દીથી ફેલાવો થાય છે અને ગુચ્છામાં જોવા મળતી હોય છે અને ખેતરના શેઢાના ભાગમાં ખેતરના એ પ્રવેશ થતી હોય છે. એટલે ખેડૂત મિત્રોએ જ્યારે મોલોમસીનો ઉપદ્રવ જોવા મળે તો તાત્કાલિક ધોરણે સર્વપ્રથમ તો આપણે તેલીબિયા પાક તરીકે ખાદ્ય તેલમાં ઉપયોગ કરવાનો હોય છે, માટે સર્વપ્રથમ જે લીંબોડીમાંથી મીંજ કાઢી અને 5% અર્ક હોય તેનો છંટકાવ કરવાથી શરૂઆતી સ્ટેજમાં આનું નિયંત્રણ મેળવી શકાય છે. અથવા લીમડાના તેલ જે 1500 પીપીએમમાં બજારમાં ઉપલબ્ધ છે. તે તેલ આપણે 40 ml પ્રતિ 10 લીટર પાણીમાં ભેળવી અને છંટકાવ કરવાથી પણ આનું સારું નિયંત્રણ મેળવી શકાય છે. જો ઉપદ્રવ ખૂબ વધારે હોય તો રાસાયણિક દવાનો ઉપયોગ કરી અને આપણે આનું નિયંત્રણ મેળવી શકીએ. રાસાયણિક દવામાં આપણે વાત કરીએ તો ઇમિડાક્લોપ્રિડ દવા 70 WG આવતી હોય છે, એ 2 ગ્રામ દવા 10 લીટર પાણીમાં ભેળવી અને છંટકાવ કરવાથી સારું નિયંત્રણ મળતું હોય છે. ત્યારબાદ ડાયમિથોએટ પણ એક ખૂબ સારું પરિણામ આપતી દવા છે, જે 20 ml દવા આપણે 10 લીટર પાણીમાં ભેળવી અને છંટકાવ કરવાથી ખૂબ સારું નિયંત્રણ મળતું હોય છે. જો પ્રવાહી દવા રાઈના પાકમાં છાંટવી શક્ય ના હોય તેવી પરિસ્થિતિમાં ક્વિનાલ્ફોસ 1.5% ડસ્ટ જે આવે છે એ ડસ્ટ આપણે 20થી 25 કિલો ડસ્ટ ડસ્ટર દ્વારા ઉડાડી અને આપણે એફિડનું સારું નિયંત્રણ મેળવી શકીએ છીએ. બીજી જીવાતની આપણે વાત કરીએ તો રાઈની માખી. રાઈની માખીની ઓળખની વાત કરીએ તો એનો ઉદરનો ભાગ નારંગી કલરનો હોય છે અને એ નારંગી કલરના ઉદરના પાછળના ભાગમાં કાળા પટ્ટાવાળી અને એની ઈયળની ઓળખાણની વાત કરીએ કે જે બહુ નુકસાન કરતી હોય છે, તો ઈયળ ઘાટા લીલા રંગની અને કાળાશ પડતી ઈયળ હોય છે. અને ઈયળને ઓળખવાનું એક ચિહ્ન છે કે જ્યારે તમે નુકસાનવાળા પાનને અડકો અથવા ઈયળને અડકો ત્યારે એ ઈયળ ગૂંચળું વળી અને નીચે ખરી પડે છે. આ ઈયળ છે એ રાઈના શરૂઆતી સ્ટેજમાં 10થી 15 દિવસનો પાક થાય ત્યારે પાનના નીચે રહી અને પાનને કોતરી ખાઈ અને નુકસાન કરે છે. આ ઈયળના નિયંત્રણ માટે પણ જેમ અગાઉ વાત કરી તે પ્રમાણે ક્વિનાલ્ફોસ દવા 25 EC હોય તો એનો છંટકાવ કરવાથી સારામાં સારું નિયંત્રણ મેળવી શકાય છે. બાકી લીલી ઈયળ અને જે આપણે રંગીન ચૂસિયા છે એ પણ ક્વિનાલ્ફોસ ખૂબ અસરકારક દવા એમાં માલુમ પડેલ છે.
જી બિલકુલ. તો સાહેબ, તમે જીવાતો વિશે તો ખૂબ જ સરસ માહિતી આપી કે ભાઈ કયા પ્રકારની જીવાત આવે છે, એના નિયંત્રણ માટે શું પગલાં લેવા જોઈએ. તો સાથે સાથે અમારા ખેડૂત મિત્રોને એ પણ જણાવો કે રાઈનો જે પાક છે તો એમાં કયા કયા પ્રકારના રોગો જોવા મળે છે અને એના નિયંત્રણ માટે શું કરી શકે?
જી, રાઈના પાકમાં મુખ્યત્વે બે જ રોગ જોવા મળતા હોય છે, ભૂકી છારો અને સફેદ ગેરું. ભૂકી છારા એટલે પાવડરી મિલ્ડ્યુ અને સફેદ ગેરુને વ્હાઇટ રસ્ટ કહેવામાં આવે છે. ભૂકી છારાની વાત કરીએ તો રાઈના પાનના ઉપર, થડ ઉપર, સિંગો ઉપર, કુમળી ડાળીઓ ઉપર તમામ ભાગમાં સફેદ કલરનો પાવડર એ આખા છોડ ઉપર છવાઈ જાય છે અને એ ફૂગના કારણે જે એની સિંગો છે એ બહુ વિકાસ થતો નથી અને અંતે આપણને નાના દાણા મળવાના સ્વરૂપમાં બહુ મોટું નુકસાન થતું હોય છે. ભૂકી છારાના નિયંત્રણ માટે જ્યારે શરૂઆતી સ્ટેજમાં તમે ભૂકી છારો જોવા મળે તો 300 મેસ ગંધક પાવડર લઈ અને એનો 20 કિલોગ્રામ ગંધક પાવડર છાંટવાથી ભૂકી છારાનો સારામાં સારું નિયંત્રણ મેળવી શકાય છે.
વ્હાઇટ રસ્ટ, જે આપણે સફેદ ગેરું કહેવામાં આવે છે, સફેદ ગેરુની વાત કરીએ તો રાઈના નીચેના ભાગમાં નાના ટાંકણીના માથા જેવા એ શરૂઆતી સ્ટેજમાં ચાઠા જોવા મળે છે અને આસ્તા આસ્તા ચાઠા મોટા થઈ અને આખું પાન કવર કરી અને પાન ખરી પડે છે. એમ સફેદ ગેરુની વાત કરીએ તો પુષ્પ વિકૃત બની જાય છે અને જે એની શીંગો આવે છે કદાચ બેસે તો એ પણ વિકૃત હોય છે અને દાણા એમાં બેસતા નથી. સફેદ ગેરુના નિયંત્રણ માટે શરૂઆતી સ્ટેજમાં મેન્કોજેબ જે દવા આવે છે એ 25 ગ્રામ દવા 10 લીટર પાણીમાં ભેળવી અને છંટકાવ કરવાથી વ્હાઇટ રસ્ટ ઉપર સારામાં સારું નિયંત્રણ મેળવી શકાય છે.
જી બિલકુલ સાહેબ, ખરેખર તમે ખૂબ જ ઉપયોગી માહિતી આપી છે. ખાસ કરીને રાઈ પાકની નફાકારક ખેતી પદ્ધતિ કરવી હોય તો ખેડૂત મિત્રોએ કયા કયા પગલાં ધ્યાનમાં લેવા જોઈએ. હવે જતાં જતાં અમારા જે દર્શક મિત્રો છે એમને ટૂંકમાં કોઈ સંદેશો આપવા માંગતા હોય તો શું કહેશો?
જી બિલકુલ, રાઈ જેમ વાત કરીએ એમ ખૂબ જ અગત્યનો પાક છે અને હાલનો જે આપણો સમય ચાલી રહ્યો છે તે પ્રમાણે ખાદ્ય તેલનો પાક હોય, શક્ય હોય તો પ્રાકૃતિક ખેતીનું જે અત્યારે બહુ મોટી ઝુંબેશ ચાલી રહી છે, તો રાઈના પાકમાં પણ પ્રાકૃતિક ખેતી અપનાવી અને લોકોનું સારું સ્વાસ્થ્ય રહે, આપણી જમીન પણ સુધરે એ માટેના પ્રયત્નોના ભાગરૂપે દરેક ખેડૂતે પ્રાકૃતિક ખેતી થકી પણ રાયડાના વાવેતર લઈ અને સારામાં સારા જે ભાવ મેળવી શકાય તેવી પરિસ્થિતિ અત્યારના સંજોગોમાં ઊભી થયેલી છે. તો એ પ્રમાણે દરેક ખેડૂત રાઈના પાકની પ્રાકૃતિક ખેતી કરી અને માનવ જીવન માટે અને જે પ્રભુએ આપણને જમીન સોંપી છે એ જમીન પણ આપણે સાચવી અને એક પર્યાવરણને ફરીથી આપણને નેક્સ્ટ જનરેશનને સારી જમીન પાછી આપી શકીએ તેવી પરિસ્થિતિ છે.
જી, તો સાહેબ તમે અમારા કાર્યક્રમમાં આવ્યા, તમારો અમૂલ્ય સમય આપ્યો અને અમારા દર્શક મિત્રોને ખાસ કરીને રાઈ પાકની નફાકારક ખેતી પદ્ધતિ વિશે આટલી ઉપયોગી માહિતી પૂરી પાડી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર સાહેબ. તો દર્શક મિત્રો, હવે સમય થઈ ગયો છે આપ સૌથી રજા લેવાનો. ફરીથી મળીશું નવા વિષય, નવા નિષ્ણાંત સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.